બહુ પ્રતિક પરીક્ષાઓને લગભગ છ વાગ્યા ના આવ્યા છો ને પાંચ વાગ્યા એટલે આ ખેડૂત આક્રોશ યાત્રાની આ સભામાં સૌ ઉપસ્થિત મારા વડીલો ભાઈઓ બહેનો યુવાન મિત્રો અને મંચસ્થ તમામ આગેવાનો આજે સવારે સોમનાથ દાદાના આશીર્વાદ લઈ આખા ગુજરાતના ખેડૂતોની જે તકલીફ છે જે પીડા છે જે છે જે આક્રોશ છે એને વાચા આપવા માટે શરૂ થયેલી ખેડૂત આક્રોશ યાત્રા આખા દિવસે ભ્રમણ કરતા કરતા વચ્ચે ખેડૂતોના ખેતરોની મુલાકાત લીધી અનેક લોકોની વાતો સાંભળી અનેક લોકોની તકલીફો દર્દ પીડા પ્રત્યક્ષ હોય જાણી અને આજે ખાતે પહોંચી છે આજે ગુજરાતમાં કોઈ ચૂંટણીઓ નથી આજે કોઈ મત પણ લેવાના નથી આજે કોઈ સરકારો બદલવા પણ નથી નીકળ્યા પણ આ યાત્રા પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા કરવા પાછળનું એક માત્ર કારણ કે જે ગુજરાતના ખેડૂતો જેને આપણે જગતનો તાપ કહીએ જે મહેનત પડશે લોહી રેડી અને પોતાના ખેતરમાંથી અનાજ ઉત્પન્ન કરે અને આખા દુનિયાનું પેટ ભરે એ જગતના ખેડૂતોની જે તકલીફો છે જે પીડા છે એની જે ફરિયાદો છે એનો જે અવાજ છે જેને આ સરકાર સાંભળતી નથી એ અવાજ બુલંદ કરવા માટે હું આ યાત્રા લઈને નીકળ્યા છે અને સૌરાષ્ટ્ર એટલા માટે શરૂઆત કરી કે આખા ગુજરાતમાં પણ સૌથી વધારે જો કોઈને તકલીફ હોય તો સૌરાષ્ટ્રના જરૂર અહીંયા એક બાજુ દરેક ખેતરમાં જોઈએ तो मखनी नो पाक तैयार तो, हो क्या सोयाबीन नो पाक हो बताओ पाक बर्बाद हो गयो और सरकार पासे जे अपेक्षा हो कि सरकार ने माई बाप कहिए अहिया सवारे कोई कहतो तो के मीडिया ना मित्रों पूछे जे के कांग्रेस सरकार ने घेरवा दी है? आवाज़ भाई आवा तकलीफे तो कोने घेरवाइए विधानसभा में तो एक सौ बासठ की बहुमती है पंचायत पार्लियामेंट सुधी भारतीय जनता पार्टी शासन है पूजा भाई ऑडियो संभायो कि नरेंद्र भाई एम कहता था एक वक्त का कापो पहली कैबिनेट में કેરુતોના દેવા માફ કરી દેજો કેરુતોની આવાબ બમણી કરી દેજો આ ગુજરાતમાં તો 30 વર્ષથી સરકાર છે પણ દિલ્હીમાં પાંચ ત્રીજી વખત મળા પ્રદાન થઈ ગયા પણ હજુ સુધી જે પર વયદા કર્યાતા જે પણ વચનો આપ્યા હતા જે પણ ભાષણો કર્યાતા એમાંનો એક પણ વયદો વચન કે ભાષણ આજ દિન સુધી પૂરો કરી નથી અને અહીંયા ખેડૂતો જયારે રજૂઆત કરવા જાય ત્યારે ફરિયાદ કરે જયારે આંદોલન કરે એની વાત પણ ક્યાંય સાંભળવાનું નથી આવતો હમણાં કમોસમી વરસાદ થયો એક બાજુ કુદરત ઉઠે અને બીજી બાજુ જે સરકાર આપણે બનાવી છે ગુજરાતના લોકોના મત થી બનાવી છે એ સરકાર પણ એની વાત સાંભળતી નથી અને એટલા જ માટે આ રસ્તા પર ઉતરીને યાત્રા લઈને નીકળ્યા છે આ યાત્રા સામનાથથી શરૂ થવાની અગિયાર જિલ્લામાં ભ્રમણ કરી અને દ્વારકા ખાતે પૂરી કરવાના આ તો શરૂઆત છે પણ આજે સવારે સીધું છે સોમનાથ દાદાના ચરણોમાં શીશ ઝુકાવી અને સંકલ્પ કર્યો છે કે જ્યાં સુધી ગુજરાતના ખેડૂતોના પ્રશ્નો પૂરા નહીં થાય જ્યાં સુધી જે ખેડૂતોની માગણી છે કે અત્યારે ખેડૂત આર્થિક રીતે પાયમાલ થયો છે જે બેન્કો માંથી કરંટ લીધું છે જે ઉછીના પાછીના પૈસા લઈ અને ખેતી કરી છે અને આર્થિક રીતે દેવાદાર થયો છે નું સેવું માફ નહી થાય ત્યાં સુધી આ લડાઈ ચાલુ રહેશે કોંગ્રેસ પાર્ટીનો સંકલ્પ છે આજે પૂજાભાઈ કહેતા હતા કે ઉનામાં ખેડૂતો આત્મહત્યા કરી ये पहला द्वारका ना खेड़ू आत्महत्या करी गुजरात में अलग-अलग विस्तारों में जीवा से जीवा खराब परिस्थिति है एक पछिए एक पछिए खेड़ू का आज आत्महत्या करवी पड़े वा दिवस आया है आज ये याद करने पड़े कांग्रेस की देश की सरकार मनमोहन सिंह की वडा प्रधानता सोनिया जी नेतृत्व तो वाली सरकार थी आखा विश्व मंदी चल थी બેંકો બંધ થઈ જાય એવા સમયમાં જયારે ખેડૂતો પર આફત આવી ત્યારે એ મનમોહનસિંહજીની કોંગ્રેસની સરકારે કે જાર હજાર કરોડ રૂપિયાના દેવા માફ કર્યા અહીંયા પાલભાઈ કીધું એમ પાંચ પચીસ ઉદ્યોગપતિઓ હોય એના પચીસ લાખ કરોડ રૂપિયાના દેવા માફ થાય પણ જગત તાત તેઓ ખેડૂત આજે તકલીફ હોય કરતો હોય અને એના મને ભાજપ ને આગેવાન કે અમિતભાઈ તમે તો દેવા માફીની વાત કરો તમે તો ખેડૂતો માટે આ આપો તે આપો એવી વાતો કરો છો પણ સરકાર પૈસા ક્યાંથી લાવે મેં મેં કીધું કે સરકારની તિજોરીમાં જે પૈસા આવે છે એ કોઈના બાપના પૈસા નથી સરકારની તિજોરીમાં જે પૈસા આવે છે એ તમારા મારા પરસેવાના સરકાર ની તિજોરી ભરાય છે મારે તમને પૂછવું છે કે આમાંથી ટેક્સ કેટલા લોકો ભરે તો કરો તો હજુ અડધા હાથ ના રોજ કરતા બેનો ઉછો છો પહેલા એવો એક જમાનો હતો જયારે પૈસા વાળા લોકો એમ કહેતા હતા ઉદ્યોગપતિઓ એમ કહેતા કે અમે ટેક્સ ભરીએ છીએ અને આ કોંગ્રેસની સરકાર એ પૈસા ખેડૂતો પાછળ ગરીબો પાછળ બરબાદ કરે છે એમને લાગણીઓ કરે છે એમને પાટી યોજનાઓ બનાવે છે આજે ઉલટું છે આઝાદેશીઓ સામાન્યમાં સામાન્ય માણસ ખેડૂત હોય ખેતમજૂર હોય કે નાનો માણસ હોય એ પણ જીએસટી આજે અમિત ચાવડાએ આ શર્ટ પહેર્યો છે એના પર જેટલો જીએસટી લાગે છે એટલો જ કોઈ ગામડાના સામાન્ય ખેડૂત હોય કે ખેતમજૂર હોય એ પણ બજારમાંથી શર્ટ લેવા જાય એના પર પણ એટલો જીએસટી લાગે છે આજે સવારે ઉઠીએ ત્યાંથી રાત સુઈ જોઈ જઈએ ત્યાં સુધી જેટલી પણ વસ્તુ આપણે બજારમાંથી ખરીદીએ દરેક પર જીએસટી લાગે છે લાગે છે કેટલા જો દરેક વસ્તુ પર જીએસટી લાગતો હોય દરેક વસ્તુ પર ટેક્સ સામાન્ય માણસ આપતો હોય તો સરકારની તિજોરીમાં જે પૈસા આવે છે એમાં સૌથી મોટો જો હિસ્સો હોય તો આ દેશના સામાન્ય લોકોનો હિસ્સો આપણા ભરેલો ટેક્સ આપણા પૈસાથી ભરાતી તિજોરી આપણા પૈસા માંથી રાખતા હોય માટે પૈસા ના વપરાતા હોય એવી સરકારને એક દિવસ પણ ચાલવા લાગે દેવાય અને એટલા જ માટે કીધું છે કે હવે ખાલી ખાલી વાતો વાસણો કે ખોટા વચનો નહીં એક જ માગણી લઈને નીકળ્યા છે કે આજે ગુજરાતમાં ખેડૂતો તકલીફમાં છે ખેડૂતોને આત્મહત્યા કરવી પડે છે તો ખેડૂતો નો દેવું સંપૂર્ણ માફ થવું જોઈએ થવું જોઈએ ભાજપના નેતાઓ કહેતા હતા કે આ બધું કરીએ તો પૈસા ક્યાંથી લાવવાના મેં કીધું તમારી જોડે પૈસા ના હોય તો અમે તો વિપક્ષમાં છીએ અમારા બી જે મદદ થાય અમે વિમલભાઈના બધા જ ધારાસભ્યો નક્કી કર્યો કે આ ગુજરાતની સરકાર ગુજરાતના મુખ્યમંત્રીને કહેવા માંગીએ છીએ કે આખા ગુજરાતના ખેડૂતોની માગણી છે કે જેવા માફ થવા જોઈએ કાલે તમે ખેડૂતોના દેવા માફ કરવાની જાહેરાત કરો અમે તમને લેખિત્વ આપ્યું છે કે કોંગ્રેસ પાર્ટીનો એક પણ ધારાસભ્ય ત્યાર જોજે દารา સત્યા રઈસો ત્યા જોજે એક પણ રૂપિયા નો પગાર ન લઈ લે આ બધા પૈસા તમારી તિજોરી માં જમા રાખો કારણ કે મદદ કરવાની આવે તો પહેલી શરૂઆત આપડા થી કરવી પડે અમે તમને સહકાર આપા તૈયાર છે અમે તમને સહયોગ આપીએ છે કે જાવ પગાર ન લઈ લે ઓર ઉત્સવ તાયફા ને જાહેરાતો માં જે પૈસા વાપરો છો એના બદલા ગુજરાતના ખેડૂતોનું દેવું માફ કરો આ પહેલી વાર કમોસમી વરસાદ નથી પડ્યો પહેલા પણ અતિવૃષ્ટિ થઈ પહેલા પણ વાવાઝોડા આવ્યા પહેલા પણ કુદરતી આફતો આવી દર વરસ થાય અને ખેડૂતો પર કંઈક કુદરતી આફત આવે છે અને એવા સમયમાં સરકારે મદદ કરવાની હોય પણ સરકારે એના માટે પાક વીમા યોજના જ નથી રાખ્યા એ પણ ખેડૂતોની માગણીઓને સમર્થન કરીએ કે પાક વીમા યોજના ચાલુ તવી જોઈએ જમીન માપણીના જે ઝઘડાઓ છે એ ખોટી જમીન માપણી રદ થવી જોઈએ નકલી બિયારણ હોય તંગી હોય ખેતીમાં ભ્રષ્ટાચાર જે કરવામાં આવે છે બધું બંધ થવું જોઈએ અને આ બધી જ માગણીઓને લઈ ના યાત્રા નીકળી છે એક એક ગામે જઈશું એક એક ખેડૂત આ ખેડૂતોના તકલીફ સમયમાં એના અધિકારની લડાઈ ને સમર્થન કરવા આવ્યા છે બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું ઈરાભાઈ ને કેશોદના બધા જ મિત્રોનો પણ આભાર માનો કે આજે આ ખેડૂતોની લડાઈમાં આ એના અધિકાર માટેના સંઘર્ષમાં ખેડૂતોના આક્રોશને વાતા આપવા માટે તમને સૌને આમંત્ર્યા અને આટલું સુંદર આયોજન કર્યું બદલ બધાનો ખૂબ ખૂબ આભાર જય જવાન જય કિસાન